આપણા નરેન્દ્રભાઈ મોદી પોતે ડાઘ વગરનું જીવન જીવી ગયા અને હજી ડાઘ પડ્યા વગર જીવીન જીવન જીવી રહ્યા છે. એનું કારણ કે પોતે સ્વતંત્ર છે, પરતંત્ર નથી. પોતાના જીવનનો નિર્ણય પોતે લેવાનો છે અને દેશના જે કોઈ પ્રશ્નો હોય એ પણ નિર્ણય નરેન્દ્રભાઈ લઈ રહ્યા છે. બાકી જે ભ્રષ્ટાચારી લોકો છે એને તો ભગવાને માફ નહીં કરે, કારણ કે રાજનીતિમાં આવી અને જનતાના પરસેવાના રૂપિયા ખાઈ જવા એ આ તડકાવાળા બધુંય ભાળે. આપણને એમ કે આપણને કોઈ નથી ભાળતું, પણ દિવસે સૂર્યનારાયણની સાક્ષી અને રાત્રે ચંદ્રનારાયણની સાક્ષી, આની જેવા સાક્ષી દુનિયામાં ક્યાંય નહીં મળે. એટલે નરેન્દ્રભાઈ મોદી છે ને ભાઈ, આપણા માટે ભગવાનથી વિશેષ, ભગવાનથી વિશેષ ભાઈ. ભગવાન કહીએ આપણા તો અતિશયોક્તિ નથી, કારણ કે દેશની સેવા માટે એમણે આખા જીવનનું બલિદાન આપ્યું છે, આખા જીવનનું બલિદાન આપ્યું છે. યાદ કરજો દોસ્તો, આપણા નરેન્દ્રભાઈ મોદીએ શા માટે આટલી કષ્ટી વેઠી, શરીરનું કષ્ટ વેઠી છે મિત્રો. અઢાર અઢાર કલાક કામ કરે, ક્યારેક તો ચોવીસ કલાક, ક્યારેક તો સુવા પણ નથી મળતું. એ મારા અને તમારા જીવનની સુખાકારી માટે મિત્રો દેશ અને દુનિયાનો પ્રવાસ નરેન્દ્રભાઈ મોદી કાયમ કરી રહ્યા હોય. ક્યાં કઈ વસ્તુ આપણા દેશને ઉપયોગી માટે લાવવી અને ક્યાં આપણા દેશમાંથી એક્સપોર્ટ કરવું તો મારી જનતા સુખી થાય. મિત્રો, નરેન્દ્રભાઈ મોદી ચોવીસ કલાક આ જ વિચાર કરી રહ્યા છે, પણ વિરોધીઓને દેખાતું નથી, કારણ કે ભ્રષ્ટાચારીઓનો કાળ એટલે નરેન્દ્રભાઈ મોદી સાહેબ. એ આપણા નરેન્દ્રભાઈ મોદીને આપણે વારા ઘડીએ સપોર્ટ કરીએ, વંદન કરીએ મિત્રો. એટલું ઓછું નથી, કારણ કે નરેન્દ્રભાઈ મોદી લાગ લગાટ ગુજરાતની અંદર રહ્યા, લાગ લગાટ કેન્દ્રની અંદર રહ્યા અને હવે આપણને વર્લ્ડની અંદર પણ નેતૃત્વ પૂરું પાડે એ દિવસો દૂર નથી ભાઈ. આ ભારતને એક દિવસ વિશ્વ ગુરુ બનાવીને નરેન્દ્રભાઈ મોદી જમશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. બાકી વિરોધીઓને તો મજા જ નહીં આવે, કારણ કે જેને ભ્રષ્ટાચાર જ કરવો છે એને કેમ ભેળું થાય? સામે એક નીતિવાન વ્યક્તિ છે અને સામે હજારોનું ટોળું, ભ્રષ્ટાચારીઓનું ટોળું છે, કેમ ભેળું થાય? માટે મોદી સાહેબને સપોર્ટ કરજો. મોદી સાહેબ આપણા માટે કાયમ છે, કાયમ હતા અને કાયમ રહેવાના. મિત્રો, એમની વિચારધારા ખાલી તમે જુઓ ને, તમે બે ઘડીક સ્થિત થઈ જાઓ, સ્થિત થઈ જાઓ એમની વિચારધારા કે મારે મારા દેશને મહાન બનાવવો છે, મારે મારા દેશને વિશ્વ ગુરુ બનાવવો છે, ભારતનું સ્થાન પહેલા નંબરે મૂકીને જંપવું છે. સાહેબ, આ વિચારધારા છે. અને અને મારી તમારી એક છૂટક બુદ્ધિ માટે, છૂટક ભ્રષ્ટાચાર માટે, આપણા ખિસ્સા ભરવા માટે આપણે એને આખો દી અપશબ્દ બોલી એ સારું લાગે? મિત્રો, આ નરેન્દ્રભાઈ મોદી સુધી વિડીયો પહોંચવો જોઈએ, કરોડો લોકોને લાભ મળવો જોઈએ આનો.